આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે ઘર બેઠા મોબાઈલથી રેશન કાર્ડનું ekyc કઈ રીતે કરવું.
છો. આના પહેલા પણ વિડીયો બનાવેલો હતો, પરંતુ તેમાં એકને આધાર ફેસ આરડી ઇરર 9913 આવી ઇરર આવતી હતી, જેને તેનું કામ નહોતું થતું. આ વિડીયોમાં હું જે ટ્રીક કહું તે તમે ફોલો કરશો તો તમે 100% પોતાના રેશન કાર્ડનું ekyc કરી લેશો, તમને કોઈ પણ જાતની ઇરર નડશે નહીં. અને વિડીયો પૂરો જોજો, કારણ કે થોડુંક પણ તમે સ્કીપ કરશો તો તમને પ્રોસેસ સમજમાં નહીં આવે, કારણ કે પ્રોસેસ થોડીક હાર્ડ છે. તો વિડીયો સ્કીપ કર્યા વગર જોશો તો તમને આવડશે. પ્રથમ પ્લે સ્ટોર ઓપન કરીને my ration લખશો તો આવી એપ્લિકેશન તમારી પાસે આવી જશે, my ration Gujarat. તો આને તમારે ઇન્સ્ટોલ કરી અને ઓપન કરી લેવાની છે. જેવી ઓપન કરશો કે આવો ઇન્ટરફેસ આવી જશે. તમે આ એપ્લિકેશન પહેલી વખત યુઝ કરો છો તો તમારે અહીં નવા વપરાશકર્તા ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમારે પોતાનું નામ ગુજરાતીમાં ટાઈપ કરવાનું છે. અહીંયા પોતાનો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે. ઇંગ્લિશમાં ટાઈપ કરશો તો પણ ચાલશે. અને મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરશો તો તમારા આ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી એન્ટર કરશો તો તમે રજીસ્ટ્રેશન કરી લેશો અને ત્યારબાદ તે જ મોબાઈલ નંબરની મદદથી તમારે આ એપ્લિકેશનમાં લોગિન કરી લેવાનું છે. જેવી તમે એપ્લિકેશન ઓપન કરશો કે આવી રીતે તમારા સામે બહુ બધા ઓપ્શન આવી જશે, જેમાંથી અહીં નીચે એક ઓપ્શન છે આધાર ekyc વાળો, તો તમારે અહીં ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારી પાસે કંઈક આવો ઇન્ટરફેસ આવી જશે. હવે ખાસ મહત્વની વાત ધ્યાનથી સાંભળજો. ekyc કરવા માટે આપણે એક આધાર કાર્ડની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હોય છે. અહીંયા આપણને જણાવેલું પણ છે કે અહીંયા આ લિંક પર ક્લિક કરી તમે આધાર ફેસ આરડી એપ્લિકેશનને ડાઉનલોડ કરો. અહીંયા તમે જેવું ક્લિક કરશો કે તમે તરત પ્લે સ્ટોરમાં ચાલ્યા જશો. પરંતુ મિત્રો, તમારે આ ભૂલ નથી કરવાની, કારણ કે અહીંથી જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો અહીં એપ્લિકેશન ડાઉનલોડ કરી તમે ekyc કરી શકતા નથી, કારણ કે અત્યારે તમે અહીં ક્લિક કરશો એટલે સીધા પ્લે સ્ટોરમાં જશો અને હાલની લેટેસ્ટ વર્ઝન તમે ડાઉનલોડ કરશો. પરંતુ આ લેટેસ્ટ વર્ઝન જે છે તેમાં ખૂબ જ ઇરર આવે છે, કોઈને આ વર્ઝનથી ekyc થતું નથી. તો આનો રસ્તો હું તમને એ જણાવું છું કે તમારે આ એપ્લિકેશન તો ડાઉનલોડ કરવાની છે, પરંતુ આ લિંકના માધ્યમથી નથી કરવાની, કારણ કે લેટેસ્ટ વર્ઝન તમે ડાઉનલોડ કરશો તો તેમાં ઇરર આવશે, આધાર ફેસ આરડી 9913નું ઇરર આવશે અને તમે ekyc નહીં જ કરી શકો. તો હવે તમારે કરવાનું એ છે કે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આધાર ફેસ આરડી એપ્લિકેશનની લિંક મળી જશે. એ લિંકની મદદથી તમારે એ જ વર્ઝન આધાર ફેસ આરડીની ડાઉનલોડ કરવાની છે. તમે જેવું લિંક પર ક્લિક કરશો કે તમને જીમેલ આઈડી સિલેક્ટ કરવાનું કહેશે, તો અહીંથી તમારે કોઈ પણ જીમેલ આઈડી સિલેક્ટ કરવાનું છે. જે જીમેલ આઈડી સિલેક્ટ કરશો તે જીમેલ આઈડીમાં એ એપ્લિકેશન ડાઉનલોડ થશે અને ત્યારબાદ અહીં ઓકે પર ક્લિક કરો. ત્યારબાદ અહીં પેકેજ ઇન્સ્ટોલર આના પર ક્લિક કરી દેવાનું છે અને આધાર ફેસ આરડીની એ વર્ઝન જે છે તે તમારા ફોનમાં ડાઉનલોડ થઈ જશે. એપ્લિકેશન ડાઉનલોડ થયા પછી અહીંયા ઇન્સ્ટોલ પર ક્લિક કરશો એટલે તમારી આધાર ફેસ આરડી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. ઓપનનો ઓપ્શન નહીં આવે તેની તમારે ચિંતા કરવાની નથી. અને ત્યારબાદ ઓકે પર ક્લિક કરવાનું છે. અને ત્યારબાદ તમારે પાછું એપ્લિકેશનમાં આવી જવાનું છે અને ત્યારબાદ નીચે સ્લાઇડ કરી અને ઉપરની સૂચનાઓ મેં વાંચીની બાજુમાં અહીં બોક્સ છે ત્યાં આગળ ક્લિક કરી દેશો અને ત્યારબાદ કાર્ડની વિગતો મેળવો આના પર ક્લિક કરશો. ત્યારબાદ અહીં તમારું રેશન કાર્ડ લિંક કરો પર ક્લિક કરી દેશો. અહીં તમારો રેશન કાર્ડ નંબર જે કંઈ પણ છે તે ટાઈપ કરી દેશો અને તમારા આધાર કાર્ડના જે છેલ્લા 4 આંકડા છે તે તમારે અહીં એન્ટર કરી દેવાના છે અને ત્યારબાદ તમારું રેશન કાર્ડ લિંક કરો આના પર ક્લિક કરી દેશો. ત્યારબાદ આવી વિગત આવી જશે તો તમારે અહીં આ બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ આધાર ઓટીપી જનરેટ કરો તેના પર ક્લિક કરી દેશો.
ત્યારબાદ તમે જે આધાર કાર્ડ નંબર એન્ટર કરેલો હતો તે આધાર કાર્ડ નંબર સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર એક ઓટીપી આવશે. તમારા આધાર સાથે મોબાઈલ નંબર લિંક હોવો ફરજિયાત છે, નહીં તો કેવાયસી નહીં થાય. તો તમારે અહીં એ ઓટીપી એન્ટર કરી દેવાનો છે જે તમારા મોબાઈલ નંબર પર આવ્યો કે જેના સાથે આધાર લિંક છે. ઓટીપી એન્ટર કરી અને ઓટીપી ચકાસો પર ક્લિક કરશો. ત્યારબાદ તમારું રાશન કાર્ડ સક્સેસફુલી લિંક થઈ જશે. તો મિત્રો, તમારું રેશન કાર્ડ લિંક થયા બાદ તમારે 20થી 30 મિનિટ સુધી વેઇટ કરવાનો છે. ત્યારબાદ તમારે પાછી આ એપ્લિકેશનને ઓપન કરવાની છે અને ત્યારબાદ વળી પાછું તમારે આધાર ઈ કેવાયસી આના પર ક્લિક કરી દેવાનું છે. આના પર ક્લિક કરશો તો વળી પાછું તમારે નીચે સ્લાઇડ કરી અહીંયા બોક્સ પર ક્લિક કરી કાર્ડની વિગતો મેળવો આના પર ક્લિક કરી દેવાનું છે. તો તમારો જે રેશન કાર્ડ નંબર છે તે લિંક થઈ ગયો હશે. મેં તમને 20થી 30 મિનિટ વાટ જોવાનું એટલે જ કહ્યું, કારણ કે તે સમય દરમિયાન આ લિંકિંગ ચાલુ હોય છે, એટલે તમારે તેટલો વેઇટ કરીને જ અહીં આવવાનું છે. એટલે આ પ્રોસેસ થઈ ગઈ હશે. એટલે તમારો રેશન કાર્ડનો નંબર અહીંયા તમને દેખાડી દેશે અને આ જે કોડ છે તે તમારે અહીં એન્ટર કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે કાર્ડના સભ્યોની વિગતો મેળવો આના પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ તમારા રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યો છે તે તમને અહીં દેખાડી દેવામાં આવશે અને એ સભ્યોની નીચે અહીંયા એ પણ દેખાડવામાં આવશે કે તેનું આધાર સીડ છે કે નથી. મિત્રો, આધાર સીડ હોવું અને કેવાયસી કરવું એ બંને વસ્તુ અલગ છે. તમે અહીં જોઈ શકો છો, મારા રેશન કાર્ડમાં બધા મેમ્બરની સામે આધારની સામે યસ લખેલું છે, એટલે કે બધા સભ્યોનું આધાર ઓલરેડી સીડ થયેલું છે. અને એક વસ્તુ ખાસ જાણી લો કે તમારા રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યો છે એમાંથી જે સભ્યોએ આધાર સીડ કરેલું છે તેનું જ તે ઈ કેવાયસી ઓનલાઈન થઈ શકે છે, નહીં તો નહીં થઈ શકે. અને મેમ્બરની સામે અહીં ઈ કેવાયસી પણ લખેલું છે. ઈ કેવાયસીની સામે નો લખેલું છે તેનું જ તમારે ઈ કેવાયસી કરવાનું છે, એનું જ કેવાયસી બાકી છે. પરંતુ જો કોઈ સભ્યમાં ઈ કેવાયસીમાં યસ લખેલું છે, જેમ કે અહીં ઈ કેવાયસીની સામે યસ લખેલું છે, તો એનું કેવાયસી થઈ ગયેલું છે, એનું કેવાયસી તમારે કરવાની જરૂર નથી. પરંતુ ઈ કેવાયસીની સામે જ્યાં જ્યાં નો લખેલું છે તે સભ્યોનું તમારે કેવાયસી કરવાનું રહેશે. હવે કેવાયસી કરવા માટે સૌપ્રથમ નીચે આવશો તો અહીં આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો આના પર ક્લિક કરશો તો તમારા રેશન કાર્ડમાં જેટલા પણ મેમ્બર છે તે તમને અહીં દેખાડી દેવામાં આવશે. એમાંથી તમારે જેનું કેવાયસી કરવાનું છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેમ કે અહીં મારે આ નામનું કેવાયસી કરવાનું છે તો હું એ નામ સિલેક્ટ કરી દઉં છું અને ત્યારબાદ આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો તેના પર ક્લિક કરી દેશો. હું સંમતિ સ્વીકારું છું આ બોક્સ પર ક્લિક કરી અને ઓટીપી જનરેટ કરો પર ક્લિક કરો. ત્યારબાદ તમારા આધાર સાથે જે મોબાઈલ નંબર લિંક છે તેના પર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીં એન્ટર કરી અને ઓટીપી ચકાસો પર ક્લિક કરશો. મિત્રો, જો તમારે અહીં કોઈ પણ એરર આવે છે આ પ્રોસેસ કરવા દરમિયાન તો એ આધારની સાઇટના કારણે આવતી હશે, તો તમારે ટ્રાય કર્યા રાખવાનું છે, કારણ કે આધારની સાઇટ ઘણી વખત ચોંટતી હોય છે, તેના કારણે એરર આવે છે. તો તમારે અમુક સમય પછી ટ્રાય કરવાની છે. ત્યારબાદ વિડીયો કેવાયસીની પ્રોસેસ શરૂ થઈ જશે. તો તમારે અહીંથી આધાર ફેસ આરડી એપને ફોટો અને વિડીયો કેપ્ચર કરવાની પરમિશન આપવાની છે, તો વાઇલ યુઝિંગ the app પર ક્લિક કરી દેશો. ત્યારબાદ તમારો કેમેરો ઓપન થઈ જશે વિડીયો કેવાયસી કરવા માટે. તો મિત્રો, આધાર ફેસ આરડી એપ મેં કહ્યું એ મુજબ તમે ડાઉનલોડ કરી હશે તો જ તે અહીંથી એ વિડીયો કેવાયસી થશે, નકર તમને એરર દેખાડશે. તમે જ્યારે ફોટો કેપ્ચર કરશો ત્યારે 2થી 3 વખત તમારે પોતાની આંખ મટમટાવવાની છે, તો જ તે તમારો ફોટો કેપ્ચર થશે. ઇમેજ કેપ્ચર્ડ સક્સેસફુલી લીલા કલરના અક્ષરે લખેલું આવે ત્યારે જ તમારો ફોટો સક્સેસફુલી કેપ્ચર થશે. આ ના લખેલું આવે ત્યાર સુધી તમારો ફોટો કેપ્ચર નહીં થાય, એટલે તમારે ટ્રાય કરતા રહેવાનું છે. અને જો તમારો ફોટો કેપ્ચર થઈ જશે કે તમારા આધારના ડેટાના આધારે તમારી ડિટેલ લઈ લેવામાં આવશે અને ત્યારબાદ તમારે અહીં "Yes, I want to send e KYC detail for અપ્રુવલની બાજુમાં આ બોક્સ પર ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ નીચે મંજૂરી માટે વિગતો મોકલો પર ક્લિક કરી દેશો અને ત્યારબાદ "Request send to concern supply office for approval" આવી રીતે દેખાડી દેવામાં આવશે. એટલે કે તમારી કેવાયસીની વિગત સપ્લાય ઓફિસમાં મોકલી દેવામાં આવશે, ત્યાં આગળથી તમારું કેવાયસી અપ્રૂવ કરવામાં આવશે. તો મિત્રો, કંઈક આવી રીતે તમે કોઈ પણ આધારની કે કોઈ પણ અન્ય ઇરર વગર પોતાનું રાશન કાર્ડનું ઈ કેવાયસી કરી શકો છો. રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી લેજો. સબસ્ક્રાઇબ બિલકુલ ફ્રી હોય છે અને વિડીયોને લાઇક પણ કરી દેજો.